સુરતમાં ઉત્રાણ પોલીસે હત્યાના પ્રયાસના ગુનામાં પિતા પુત્રની ધરપકડ કરી લીધી છે. સુરત જિલ્લાના ઓલપાડના કઠોર ગામની શિવમ પાર્ક સોસાયટી નજીક સપન બંગલોઝમાં રહેતા વૃદ્ધ વકીલ ખુશાલભાઈ રણછોડ સોલંકીના વકીલ પુત્ર સૌરભભાઈ ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે ધારિયા વડે હુમલો કરી પિતા પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને તેનો પુત્ર આયુષ મૈસુરિયા ભાગી ગયા હતા. તો માથામાં ઉપરા છાપરી બેથી ત્રણ ઘા ઉપરાંત કાન, કપાળ અને બંને હાથ સહિતના ભાગે ઘા મારતા સૌરભને ગંભીર ઈજાઓ થઈ હતી અને હાલ કાપોદ્રા વિસ્તારની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે વીસ જૂન બે હજાર વીસના રોજ ખુશાલભાઈના જાતિભાઈ અરવિંદ વલ્લભ સોલંકી ઉપર અંગત અદાવતમાં ફાયરિંગ કર્યું હતું. આ પ્રકરણમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી એક્ટ અને આર્મ્સ એક્ટ હેઠળ નોંધાયેલી ફરિયાદમાં સૌરભ સાક્ષી છે. હાલ આ કેસમાં પ્રકાશ જામીનમુક્ત છે, પરંતુ કોર્ટમાં પુરાવા ઉપર ચાલી રહેલા કેસમાં પ્રકાશ છેલ્લા કેટલાક સમયથી સાક્ષીમાંથી ખસી જઈ પોતાની ફેવરમાં સાહેદી આપવા માટે સૌરભને ધમકીઓ આપતો હતો અને બે દિવસ પહેલા સાંજે હિંસક હુમલો કર્યો હતો. ઉત્રાણ પોલીસે પુત્ર આયુષની ધરપકડ કરી છે, જ્યારે પ્રકાશે પોલીસ સમક્ષ શરણાગતિ સ્વીકારતા ધરપકડ કરી હતી. પોતાની તરફેણમાં સાહેદી આપવા વકીલને ધાકધમકી આપી બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરનાર પ્રકાશ મૈસુરિયા વ્યવસાયી વકીલ છે, પરંતુ વકીલાતની પ્રેક્ટિસ છોડી દીધા બાદ રેતીના લીઝના ધંધામાં ઝંપલાવ્યું હતું. લીઝ ધારકોને યેનકેન પ્રકારે કનડગત કરી પ્રોટેક્શન મની ઉઘરાવવાનું ચાલુ કર્યું હતું. પ્રકાશે જેની ઉપર ફાયરિંગ કર્યું હતું તે અરવિંદ સોલંકીએ વર્ષ બે હજાર સાતમાં લીઝ માટે અરજી કરી હતી અને તેના નામે વર્ષ બે હજાર સોળ સત્તરમાં લીઝ મંજૂર થઈ ગઈ હતી. આ લીઝમાં મને પણ ભાગ આપવો પડશે તેમ કહી ધાક ધમકી આપતો હતો, પરંતુ અરવિંદે સ્પષ્ટ ઇનકાર કરતા ફાયરિંગ.
ઉત્રાણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મેસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મેસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે, હાલમાં રિમાન્ડ ઉપર છે.